નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શ્રી કૃષ્ણના પરમ મિત્ર સુદામા શા માટે હતા ગરીબ? પૌરાણિક કથાઓમાં ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાની મિત્રતાનું ખૂબ જ સારી રીતે વર્ણન કરવામાં આવ્યું છે. શ્રી કૃષ્ણ એ સુદામાના પરમ મિત્ર હતા એ બધાને ખબર જ છે, પણ શું તમે એ જાણો છો કે તેઓ શા માટે એટલા બધા ગરીબ હતા? તો ચાલો જાણીએ એ પૌરાણિક કથા કે શા માટે શ્રી કૃષ્ણના મિત્ર સુદામા આટલા બધા ગરીબ હતા. કથા છે, એક ખૂબ જ ગરીબ બ્રાહ્મણ કન્યા હતી. તે ભીખ માગી માગીને તેનું જીવન પસાર કરતી હતી. એક સમય એવો આવ્યો કે તેને 5 દિવસ સુધી ભિક્ષા ન મળી અને તેને આ 5 દિવસ પાણી પીને ગુજારવા પડ્યા. પછી એને છઠ્ઠે દિવસે 2 મુઠ્ઠી ચણા મળ્યા. તેની ઝૂંપડી ઘણી દૂર હતી, એટલા માટે તેને ત્યાં પહોંચતા પહોંચતા રાત પડી ગઈ. જ્યારે તે ઘરે પહોંચી ત્યારે તેને વિચાર આવ્યો કે ચણા રાતે નથી ખાવા, સવારે ભગવાનને ચઢાવ્યા પછી જ ખાવા છે. પછી તે ચણાને એક કપડામાં બાંધીને વાસુદેવનું નામ લઈને સૂઈ ગઈ. જ્યારે તે સૂઈ ગઈ ત્યારે કેટલાક ચોર તેની ઝૂંપડીમાં ઘૂસી ગયા. ચોરોને ઝૂંપડીમાં ચોરી કરવા માટે કંઈ ન મળ્યું, બસ મળી તો એક ચણાની પોટલી. ચોરોને થયું કે આ પોટલીમાં અવશ્ય સોનાના સિક્કા હશે, એમ વિચારીને તેઓ એ પોટલી ચોરી લીધી. એટલામાં જ એ પેલી બ્રાહ્મણ કન્યાની આંખ ખુલી ગઈ અને તે ચોર ચોર બૂમો પાડવા લાગી. ગામના લોકોએ તેનો અવાજ સાંભળ્યો અને તેઓ ચોરને પકડવા માટે તેની પાછળ ભાગ્યા. તે ચોરોને સાંદીપની મુનિનો આશ્રમ દેખાયો અને ત્યાં જઈને છુપાઈ ગયા. એ સમયે આશ્રમમાં શ્રીકૃષ્ણ અને સુદામા ત્યાં શિક્ષા લઈ રહ્યા હતા. તે જ સમયે ગુરુ માતાને થયું કે ત્યાં કંઈક છે, એટલે તેઓ જોવા માટે એ બાજુ ત્યાં આગળ વધ્યા. ચોરોને થયું કે અહીં કોઈક આવી રહ્યું છે, એટલે તેઓ ત્યાંથી ડરીને ભાગી ગયા અને ચણાની પોટલી ત્યાં જ પડી ગઈ. આ બાજુ ભૂખથી હેરાન પરેશાન થઈ ગયેલી એ બ્રાહ્મણ કન્યાએ જોયું કે તેની ચણાની પોટલી એ ચોરો ચોરી ગયા હતા. તેણે શ્રાપ આપ્યો કે જે કોઈ આ દરિદ્ર કન્યાના ચણા ખાશે એ જીવનમાં દરિદ્ર થઈ જશે. આ બાજુ સવારના સમયમાં ગુરુ માતા આશ્રમમાં સાફ સફાઈ કરતા હતા ત્યારે તેઓને એક પોટલી મળી જે ચોરોથી આશ્રમમાં પડી ગઈ હતી. ગુરુ માતાએ પોટલી ખોલીને જોયું તો એમાં ચણ્યા હતા. કૃષ્ણ અને સુદામા એ વખતે લાકડા કાપવા માટે જંગલમાં જઈ રહ્યા હતા. ગુરુ માતાએ પોટલી સુદામાને આપી દીધી અને કહ્યું કે જ્યારે પણ તમને ભૂખ લાગે ત્યારે આ ચણા વેચીને ખાઈ લેજો. સુદામા તો જન્મથી જ એ પરમ જ્ઞાની હતા. જ્યારે પોટલી સુદામાના હાથમાં આવી એટલે તેઓ બધું જ સત્ય જાણી ગયા. એ સમયે સુદામાજી વિચારમાં પડી ગયા કે ગુરુ માતાએ કહ્યું છે કે આ ચણ્યા વહેંચીને ખાઈ લેજો, ત્યારે પરંતુ જો આ ચણ્યા કૃષ્ણએ ખાઈ લીધા તો સમગ્ર સૃષ્ટિ એ દરિદ્ર થઈ જશે. હું એવું નહીં થવા દઉં. હું આ બધા ચણ્યા એ એકલો જ ખાઈ જઈશ. પછી તેઓએ બધા ચણ્યા એકલા જ ખાઈ લીધા અને શ્રાપ એના ઉપર લઈ લીધો. આમ તેઓને દરિદ્રતાનો સામનો કરવો પડ્યો હતો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ પ્રેરણાદાયક અને ઘટનાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.